નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજના વિશ્વના મોટા સમાચાર જોઈએ તો રશિયાએ મંગળવારે કહ્યું હતું કે તેનું એક કાર્ગો પ્લેન ક્રેશ થયું છે, જેમાં પંદર લોકો સવાર હતા. રિપોર્ટ્સ અનુસાર આ દુર્ઘટનામાં તમામ લોકોના મોત થયા છે. ઘટનાનું કારણ એન્જિનમાં આગ લાગી હોવાનું કહેવાય છે. રશિયાના સંરક્ષણ મંત્રાલયે પણ અકસ્માતની પુષ્ટિ કરી છે. આ પ્લેન ઇવાનોવો વિસ્તારમાં ક્રેશ થયું હતું. રશિયન સોશિયલ મીડિયા પર ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, પરંતુ રક્ષા મંત્રાલયે એક પણ વિડીયોની પુષ્ટિ કરી નથી. બીજા સમાચાર જોઈએ તો ભારતે માલદીવ્સમાં રહેલા પોતાના સૈનિકોને પરત બોલાવવાનું શરૂ કરી દીધું છે. માલદીવ્સના મીડિયા મિહારુ અખબાર મુજબ અદુ આઇલેન્ડ પરથી પચીસ ભારતીય સૈનિકો અત્યાર સુધીમાં દેશ છોડી ચૂક્યા છે. મિહારુએ પોતાના રિપોર્ટમાં દાવો કર્યો છે કે માલદીવ્સ નેશનલ ડિફેન્સ ફોર્સ એમએનડીએફે તેમને આ અંગે જાણકારી આપી છે. જોકે ભારત અથવા માલદીવ્સ દ્વારા હજુ સુધી આ બાબતે કોઈ પણ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. આ પહેલાં ઓગણત્રીસ મેના રોજ માલદીવ્સના ભારતીય સૈનિકોને બદલવા માટે છવ્વીસ ટેકનિકલ કર્મચારીઓની પ્રથમ બેચ માલદીવ પહોંચી હતી. આગળના સમાચાર જોઈએ તો ભારત રશિયામાંથી સૌથી વધારે હથિયાર ખરીદ્યું છે, ત્યારબાદ ફ્રાન્સનો નંબર આવ્યો છે, જે ભારતને તેત્રીસ ટકા હથિયાર વેચે છે. ત્રીજા નંબર પર અમેરિકા છે, જે ભારતને તેર ટકા હથિયાર વેચે છે. ભારતના પાડોશી દેશ પાકિસ્તાને ચીન સૌથી વધારે છાસઠ ટકા હથિયાર સપ્લાય કરે છે, જેના કારણે પાકિસ્તાનને હથિયારો આયાત કરવામાં તેતાલીસ ટકાનો વધારો કર્યો છે. આગળના સમાચાર જોઈએ તો ભારતમાં નાગરિકતા સંશોધન કાયદો સીએએ અમલમાં આવ્યો છે. ગૃહ મંત્રાલયે સીએએ કાયદાના અમલીકરણની સત્તાવાર જાહેરાત કરી દીધી છે. આ કાયદાનો મુખ્ય ઉદ્દેશ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના હિન્દુ, શીખ, જૈન, બૌદ્ધ, ખ્રિસ્તી અને પારસી લોકોને ભારતીય નાગરિકતા મેળવવાનું સરળ બનાવશે. પાકિસ્તાનના હિન્દુ ક્રિકેટર દાનિશ કનેરિયાએ કાયદાના અમલ પર પોતાની પ્રતિક્રિયા આપી છે. પાકિસ્તાનના પૂર્વ લેગ સ્પિનર દાનિશ કનેરિયા હંમેશા નરેન્દ્ર મોદીની ભાજપ સરકારને સમર્થન આપે છે. સીએએ કાયદાના અમલ પછી કનેરિયાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું છે કે પાકિસ્તાની હિન્દુઓ હવે ખુલ્લીને શ્વાસ લઈ શકશે. ત્યારબાદ કનેરિયાએ વધુ એક ટ્વીટ કર્યું, જેમાં તેમણે લખ્યું, નાગરિકતા સંશોધન કાયદાને લાગુ કરવા માટે નરેન્દ્ર મોદીજી અને અમિત શાહજીનો આભાર. આગળના સમાચાર જોઈએ તો બીજા દેશોને રૂપિયા આપીને પોતાના તાબે કરી લેતું ચીન પોતે હવે દેવાના ભાર નીચે દબાઈ રહ્યું છે. ચીન હાલ ગંભીર આર્થિક સંકટનો સામનો કરી રહ્યું છે. ચીન પર તેની જીડીપીનું બસો ઇઠ્યાસી ટકા દેવું ચડી ગયું છે. આ દેવાની રકમ બે હજાર બાવીસની તુલનાએ તેર ટકા વધારે છે, જે અત્યાર સુધીનું સૌથી મોટું દેવું ગણાય છે. હાલ ચીનના દરેક ક્ષેત્રમાં મંદીના કારણે વેપારીઓની મુશ્કેલીઓ વધી રહી છે. ચીન પર કેટલું દેવું છે તે અંગે એક ન્યૂઝ એજન્સીના રિપોર્ટ પર નજર કરીએ તો બે હજાર ત્રેવીસના અંત સુધીમાં ચીન પર કુલ પાંચસો સાહીઠ અરબ ડોલરનું દેવું હતું, જે તેની જીડીપીના બસો સિત્યાસી પોઈન્ટ આઠ ટકા છે. તો અન્ય એક રિપોર્ટ પ્રમાણે ચીનના પરિવારો પર દેવું વધીને જીડીપીના ત્રેસઠ પોઈન્ટ પાંચ ટકા થઈ ગયું છે, જ્યારે કે સરકાર પર દેવાની ટકાવારી પંચાવન પોઈન્ટ નવ છે. એક ઉદાહરણની રીતે સમજીએ તો હાલ અમેરિકા પર જેટલું દેવું છે, ચીન તેનાથી બમણા દેવા હેઠળ દબાયું છે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો યુરોપમાં હાલમાં પેરોટ ફીવર નામની બીમારીના કહેરથી ઘણા લોકો ભયના ઓથારમાં છે. આ બીમારીથી અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે નેવુંથી વધુ લોકો સંક્રમિત હોવાનું કહેવામાં આવી રહ્યું છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબલ્યુએચઓએ ચેતવણી જાહેર કરી છે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો Stockholm International Peace Research Institute સિપ્રીના તાજેતરના અહેવાલમાં જણાવ્યા અનુસાર યુક્રેનમાં યુદ્ધના લીધે યુરોપમાં શસ્ત્રોનું વેચાણ બમણું થયું છે. રશિયા યુક્રેન યુદ્ધમાં ઘેરાયેલું હોવાથી અમેરિકા પછી શસ્ત્રોના વેચાણનું બીજું સ્થાન ગુમાવ્યું છે. દાયકાઓ પછી પ્રથમવાર જ રશિયાએ શસ્ત્ર કારોબારમાં પોતાનું સ્થાન ગુમાવ્યું છે. સામાન્ય રીતે પરંપરાગત રીતે અમેરિકા અને રશિયા જ દુનિયામાં સૌથી વેચાણ કરતા દેશો રહ્યા છે. શસ્ત્રોના બજારમાં અમેરિકાની ભાગીદારી બેતાલીસ ટકા જેટલી છે, જ્યારે ફ્રાન્સે પોતાની શસ્ત્ર નિકાસમાં સુડતાલીસ ટકા જેટલો વધારો કરતા રશિયાને ખસેડીને બીજું સ્થાન મેળવ્યું છે. બે હજાર ત્રેવીસમાં રશિયાએ માત્ર બાર દેશોને શસ્ત્રો વેચ્યા, જેની સંખ્યા બે હજાર ઓગણીસમાં એકત્રીસ દેશોની હતી. આગળના અગત્યના સમાચાર જોઈએ તો મીડિયા મુગલ રૂપર્ટ મર્ડોક બાણું વર્ષની ઉંમરે પાંચમી વખત લગ્ન કરવા જઈ રહ્યો છે. મર્ડોકની ટીમે શુક્રવારે આ માહિતી આપી હતી. મર્ડોક જુલાઈમાં સડસઠ વર્ષીય રશિયન વૈજ્ઞાનિક એલેના ઝુકોવા સાથે લગ્ન કરશે. મીડિયા રિપોર્ટ્સ મુજબ ઝુકોવા અને મર્ડોકની મુલાકાત મર્ડોકની પૂર્વ પત્ની દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં થઈ હતી. બંને કેલિફોર્નિયાના વ્હાઇટ સ્ટેટમાં લગ્ન કરશે. ફોક્સ અને ન્યૂઝ કોર્પ્સના ભૂતપૂર્વ અધ્યક્ષ માટે આ પાંચમા લગ્ન હશે.